હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
shivratri special ફરાળી આલું ટિક્કી, જેને આપણે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકીએ છીએ. અને આ ટિક્કી આપણે એવી રીતે બનાવશું કે બટેટામાંથી બને તો પણ તેલમાં જતાં છૂટી નહીં પડે. ઘણી વખત તમે ટિક્કીઓ બનાવો છો પરંતુ તળીએ તો તો તેલમાં છૂટી થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ aloo tikki.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો સૌપ્રથમ અહીંયા ફરાળી આલું ટિક્કી બનાવવા માટે પહેલાં મેં અહીંયા બાફેલા ત્રણ બટેટાને ગ્રેટ કરીને લીધા છે. પહેલાં બટેટાને બાફી અને ઠંડા થવા દીધા. ત્યાર પછી ગાજરની જે છીણી આવે રેગ્યુલર, એની અંદર મેં છીણી અને ગ્રેટ કરીને લીધા છે. એની અંદર તીખાસ માટે તમને જોઈએ એ પ્રમાણે તમારે લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. મેં અહીંયા એક મરચું ઝીણું સમારીને નાખ્યું છે. એક ચોથાઈ ચમચી જેટલું આદું છે એને છીણીને નાખ્યું છે. એક ચોથાઈ ચમચી એટલી મેં હળદર લીધી છે. જો તમે હળદર ન ખાતા હોય ઉપવાસમાં તો તમારે સ્કીપ કરી દેવાની છે. હવે શેકેલા જીરાનો પાવડર લીધો છે અડધી ચમચી જેટલો અને મરીનો ભૂકો યાની કે તીખાની ભૂકી લીધી છે એક ચોથાઈ ચમચી જેટલી. તો ઉપવાસમાં આપણે ખાતા હોય એ વસ્તુનો આપણે ઉપયોગ કરવાનો છે. તમે જે એક વસ્તુ ન ખાતા હોય એ સ્કીપ કરી દેવાની છે. હવે સ્વાદ સ્વાદ પ્રમાણે બીજા મસાલા કરીશું. એક ચમચી જેટલો અહીંયા હું આમચૂર પાવડર નાખું છું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખું છું. અને દસથી બાર મેં ફુદીનાના પાન છે એને સમારી લીધા છે એ નાખી દઈશું. તમને ફુદીનાના પાન આલુ ટિક્કીમાં ન પસંદ હોય તો તમારે સ્કીપ કરી દેવાના. એક ચોથાઈ કપ જેટલી હું અહીંયા લીલા ધાણા સમારેલા નાખું છું. અને હવે આપણે અહીંયા નાખીશું આરારૂટ પાવડર. તો જે એક ફરાળ માટે આપણે તપસીરનો લોટ, કપતીનો, ઘણા તપસીર કહે, ઘણા તપકીર કહે છે, આરારૂટ લોટ જે કહેતા હોય એ એક ચોથાઈ કપ યાની કે મોટી બે ચમચી મેં નાખ્યો છે. અને આ લાસ્ટમાં છે મીઠું, સ્વાદ પ્રમાણે આપણે નમક નાખી દેવાનું છે. હવે બધી જ વસ્તુઓને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આરારૂટ છે એ બાઇન્ડિંગનું કામ કરે છે. જો આરારૂટ ન હોય અથવા તો પ્રમાણમાં ઓછો હોય તો તમારી ટીકી છે એ તેલમાં તળતી વખતે ફાટી જાય છે અને આખું તેલ પણ ખરાબ થઈ જાય છે અને ટીકી પણ બનતી નથી. તો આરારૂટ તમારે માપ પ્રમાણે જ લેવાનું છે. તો આપણે એકદમ સરસ રીતે જે રીતે લોટ બાંધીને તૈયાર કરતા હોય એ રીતે બટેટામાં નાખી અને મિક્સ કરી દઈશું. તો તમે અહીંયા આખું જીરું પણ નાખી શકો છો અને જો હળદર ન ખવાતી હોય તો સ્કીપ કરી દેવાની. ઘણી જગ્યાઓમાં હળદર ખવાય છે, ઘણા લોકો નથી ખાતા. તો આપણો લોટ છે, બટેટાનો માવો છે એ બનીને તૈયાર થઈ ગયો છે. તો હાથમાં તેલ લગાવી અને આપણે ટીકીઓ વાળી દેવાની છે, જેથી કરીને બટેકું છે એ હાથમાં ચોટે નહીં.
તો તમારે જે સાઈઝમાં આપવી, કટલેટ સાઇઝની આપવી હોય તો એ પ્રમાણે તમે આપી શકો છો, બોલમાં આપવી હોય તો એ પણ આપી શકાય. તો હું અહીંયા મોટી ટીકી સાઇઝ આપું છું, તો એમાં આપણે મોટો બોલ બનાવી લઈશું અને થોડો હથેળીમાં આ રીતે દબાવી દેવાનો છે અને રાઉન્ડ શેપ આપી દઈશું. તો આ રીતે આપણે બધી ટીકીને બનાવી અને તૈયાર કરી લઈએ. તો આ ટીકીમાંથી તમે ટીકીને લીલી ચટણી અને લાલ ચટણી સાથે પણ ખાઈ શકાય છે અને તમે ચાટ બનાવીને ખાઓ તો પણ ખાઈ શકાય છે. તો ટીકી બંને રીતે સરસ લાગે છે, તમે કોઈપણ રીતે એનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે હું બધા જ બોલ્સ બનાવી અને ટીકીઓ બનાવી લઉં છું મોટા શેપમાં. જે ટીકીની આપણે બજારમાં ખાતા હોય તમે ફરાળી ટીકી, તો એમાં પણ આ જ રીતે મોટી સાઇઝમાં આપતા હોય છે, એ જ રીતે આપણે ઘરે બનાવીશું. તો અહીંયા મેં બધી ટીકી મોટી પ્રમાણમાં વાળી અને તૈયાર કરી લીધી છે. તમને જો નાની પસંદ હોય તો તમે લઈ શકો છો. હવે આપણે ગેસ પર મેં પહેલાં પેન રાખી દીધું હતું તેલ ગરમ થવા માટે. તો ટીકીઓને આપણે સેલો ફ્રાય કરીશું. તમે ડીપ ફ્રાય કરી શકો છો અને જો તેલ ન ખાવું હોય તો તમે નોનસ્ટિક પેનની અંદર એમ જ પણ તળી શકો છો, શેકી શકો છો. કેમ કે શેકવાથી પણ બંનેના પડ છે એકદમ ક્રિસ્પી થઈ જશે, અંદર તો સોફ્ટ જ હશે બટેણું છે એટલે. તો તમે તરત ઓઇલનો ઉપયોગ કર્યા વગર પણ તમે આ ટીકીને બનાવી શકો છો અને આ રીતે સેલો ફ્રાય કરીને પણ બનાવી શકાય છે. તમને જેમ પસંદ હોય, અનુકૂળ હોય એ રીતે તમે ટીકીને તળી શકો છો. તો ડીપ ફ્રાય, સેલો ફ્રાય અથવા તો એમ એમ જ નોનસ્ટિક પેનમાં શેકીને પણ બનાવી શકાય છે. તો પેનની અંદર જેટલી ટીકીઓ આવશે એટલી ટીકી હું નાખી દઉં છું અને ટીકીને આપણે તળી લેવાની છે બંને સાઈડ. તો તમે જોઈ શકો છો મેં તેલમાં ટીકી નાખી છે, પરંતુ ટીકી ફૂટતી નથી. જો તમારે પ્રમાણ ઓછું હશે આરારૂટ પાવડરનું, ફરાળી લોટનું, તમે આરારૂટની જગ્યાએ ફરાળી લોટ પણ નાખી શકો છો. ઘરે આપણે બનાવતા હોઈએ એ પણ નાખી શકાય અને આરારૂટ હોય તો એ પણ નાખી શકાય, તપસીનો કે તપકીનો લોટ કહેતા હોય એ. તો તમે કોઈ પણ લોટ તમને અનુકૂળ હોય એ પ્રમાણે ઉપયોગ કરી અને ટીકીઓ બનાવશો તો આ રીતે તમારી ટીકી છે એ તૂટશે નહીં. અને બીજી સાઈડ થોડીક કૂક થઈ જાય, કલર ચેન્જ થાય એટલે આપણે એની સાઈડ પલટાવી દઈશું. અને આ રીતે સાઈડ પલટાવતા પલટાવતા ત્રણથી ચાર વખત પલટાવવાની છે, કેમ કે બધી સાઈડ ગોલ્ડન કલરની સરસ થાય ત્યાં સુધી આપણે એને સેલો ફ્રાય કરી લઈશું. અને ગેસની ફ્લેમ અત્યારે મેં લો ટુ મીડિયમ રાખી દીધી છે. તો તમે જોઈ શકો છો ટીકી છે એકદમ તૂટી નથી અને બધી ટીકી છે એકદમ સરસ એવી બનશે, ક્રિસ્પી બની જશે.
તો ઉપરથી તમે અડશો તો એનું પડ છે એકદમ કડક લાગશે અને અંદરથી બટેટું હોય એટલે સોફ્ટ લાગશે. તો આ રીતે સાઈડ પલટાવતા પલટાવતા આપણે બનાવી લેવાની છે. તો હમણાં શિવરાત્રિ આવી રહી છે અને બધાના ઘરમાં પૂરું ફેમિલી શિવરાત્રિનો ઉપવાસ કરતું હોય છે, એટલે આખા ફેમિલી માટે આપણે જ્યારે બનાવવાનું ત્યારે નવી નવી રેસીપીઓ વિચારતા હોઈએ છીએ. કેમ કે કોઈ એક રહેતું હોય તો આપણે કોઈ પણ એક રેસીપીમાં ચલાવી લઈએ છીએ, પરંતુ આખું ફેમિલી હોય, બાળકો હોય છે, વૃદ્ધ હોય છે, તો આપણે બધું વિચારીને બનાવવાનું હોય છે. તો તમે આ ટીકી બનાવશો તો બાળકોએ ભાવશે અને મોટા ઉંમરલાયક લોકો હોય એ પણ ખાઈ શકે છે. તો ફરાળી રેસીપી માટે આગળ પણ મેં શિવરાત્રિ સ્પેશિયલ થાળીની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો ફરાળી રેસીપીની બધી લિંકો હું આપી દઉં છું ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તમે ત્યાંથી કોઈ પણ રેસીપી જોઈ શકો છો. તો આપણી ટીકી તળાઈને તૈયાર થઈ ગઈ છે, બંને સાઈડ ગોલ્ડન એકદમ સરસ એવી તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવી બનીને તૈયાર થઈ ગઈ છે. આને મેં લીલી ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી છે. તમે આ ટીકીને તોડી અને ઉપરથી ફરાળી ચેવડો અને આમલી દહીંની ચટણી, લીલી ચટણી નાખી અને ચાટ તરીકે પણ ખાઈ શકો છો, તો પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારી ફરાળી આલુ ટિક્કીની રેસીપી પસંદ આવી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તૈયાર છે આપણી શિવરાત્રિ સ્પેશિયલ ફરાળી આલુ ટિક્કી, એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.